હાલો મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો રામ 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 રામ.
બાપા સીતારામ.
કાલો કાંઈ વાંધો નહીં, બાપા સીતારામ. વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને જો આ છે રાંધણ સાઈટ, તો અત્યારે વરસાદ આવે છે, તમે જોવો આ બધે વરસાદ સારો આવી ગયેલો છે અત્યારે. ને અમારા ગોગોની બધા welcome રમે છે અને ભૂરી બેને આવેલા છે એને મામાને ઘરે, બરોબર. આગળ તમને બતાવું, જો તમને એ જો રમત રમે છે, જો તમે આ બાજુ
હું દરિયો તું જો.
જો ભૂરી બેન આવેલા ને મામાને ઘરે અત્યારે.
હાલ તો મંગળવાર, હાલ મંગળવાર.
એ મંગળવાર જો તમે બધા વિડીયોમાં આવો ભાઈ, તમે
हम्म, दे, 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 देख तो कैसे शर्मा रहा।
કે તો ખરા લાઈક ચેનલ સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
લાઈક ચેનલ ને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ને.
अच्छा।
બોલો બોલો બે, જો બે આ બે શરમાય. તો આજે મિત્રો રાંધણ સેટ, તો આપણે હજી હટાણું બધું લેવા નથી ગયા, અમારો ભાઈ લેવા ગયેલો છે, એ આવે એટલે પછી આપણે રાંધણ સેટનું આપણે હું શું બનાવવાને એ વિડીયો આગળ તમને બનાવીશ ને આગળ તમને દેખાડીએ કે આપણે હું શું બનાવવાને, બરોબર. અને કાલના પરમ દિવસમાં સાતમ આઠમે તમને તો ખબર જ છે. તો હાલો મળવી, બતાવું તમને આગળ. આપણું શાક બકાલું ને એવું બધું આવી ગયું છે. અને જો આ બધું જો જેક આપણો હૂતો છે. અને સૌથી પહેલાં તો અત્યારે તો બટાટાનું શાક બનાવવાને, પછી રોટલી ને એવું બધું બનાવવાને. તો તમને બતાવું, જો તમે અત્યારે જો આ મારી બેન અત્યારે મોળે છે મરસા અને એવું બધું, અને બટાટા આ બાજુ પીડ્યા છે. તો શાક બાક બનાવી નાખી પેલા અત્યારના ખાવા માટે, બરોબર. અને પછી આપણે રોટલી ને બધું બનાવવાને કાલની રાંધણ સેટ હાટું આપણે. તો આગળ તમને બતાવો આગળ, તો બન્યા રહો વિડીયોમાં અંત સુધી. તો રીંગણાનું શાક બનાવે મારા ભાઈ, બીજો હળદર ને ધાણા જીરું ને વઘાણી ને એવું બધું નાખે છે. તો મિત્રો મારો ભાઈ બધું અટાણું બટાણું બધું લઈને આવી ગયો છે, એ બધું ફ્રીજમાં મૂક્યું છે, તમને બતાવી દઉં કે હું હું લાવેલો છે, બરોબર. તો જો આ ફ્રીજમાં મરચાં ને એ બધું મૂકેલું છે. અને જો આમાં દૂધ ને દહીં ને એવું બધું, આમાં દૂધ છે સવારમાં જવારવા માટે, રાયતું ખાવા માટે. અને આ બધું છાશ ને એવું બધું છે. અને આ ખાનામાં એ બધું મસાલો ને એવું ટૂંકમાં એ બધું મૂકેલા ટૂંકમાં, સમજે. તો સવારમાં તમને બતાવી કે કઈ રીતે આપણે રાયતું બધું બધું બનાવ્યું છે, બરોબર. સવારમાં આપણે ટેસ્ટ કરશું ખાટું બન્યું કે મોળું બન્યું, બરોબર. એ આમ જો આખી પાર્ટી બધા જો અહીંયા ફૂલ મોજમાં હો ભાઈ. ટીવી જો આ લાલુ અને ગોગો અને જો ઓલી ભૂરી જો હુતી એ ભૂરી એ તો જો સીબડું ખાય હે. અને જો આ બધું ટીવી શરૂ હે. હાલો બહાર પાછી રોટલી બનાવવાની હો આપણે બધાને.
હા હા, હમણાં
હાલો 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 બધા બહાર હાલો હાલો હાલો. તો મિત્રો તમને આગળ બતાવું કે રોટલીનો લોટ બોટ બંધાય છે અને તમને બતાવું કઈ રીતે બાંધે છે, બરોબર.
ચાલો મિત્રો, બે બે રોટલીનો લોટ બંધાઈ ગયો છે, તીખી અને મોળી. અને જો બે રોટલી બને છે, આપણે બેન ને ભાભી બે બનાવે છે. આપણો ઘડીક ઘડીક વારો આવી જાય, આગળ તમને બતાવું કે કઈ રીતે આપણે બનાવવાની. અને જો આ બધું બની જાય એટલે સવારમાં રાયતું બનાવવાની, રાયતું બનું બધી બની જાય એટલે આપણે સવારમાં નાઈન બાઈન ધોઈને આપણે શીતળામાં પગે લાગવા જવાની. અને પગે લાગીને આવીને આપણે હું તમને કહીશ કે કેવો સ્વાદ છે અને કેવી રીતના હું બન્યું છે, બરોબર? તો વીડિયો આપણો અલગથી આવી છે, તો એ વીડિયો તમે જોઈજો, બરોબર? તો અમારા ભૂરી બેન રોટલી વણે છે, હરખી વણજો પછી. હા બસ એમ લાઈવ હું લાય તો એક વાર હું ટ્રાય મારું લાવ.
હા, એમ કે.
આપણો વારો આવી ગયો હે, વહુ નથી એટલે.
લાવો, મને આપો.
અરે તને આપું, અલે વણ તો હરખી બનાવજો પછી. બનાય બનાય આમ ઓલો વીડિયો ઉતારે એટલે હરખી બનાવજે. લે અહીંયા ધ્યાન રાખ અહીંયા.